સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા પોલીસ ડિવિઝનલ તથા ઝીંઝુવાડા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર પી.કે. ગોસ્વામીની સૂચનાથી ઝીંઝુવાડા પોલીસ મથકે નોંધાયેલ ફરિયાદ મુજબ નકલી ઇન્કમટેક્સ અધિકારી બની આવેલા ચાર શખ્સો દ્વારા ચલાવવામાં આવેલા લૂંટના ગુનાને શોધી કાઢવામાં હ્યુમન ટેકનિક સોર્સના આધારે આદરીયાણા ગામે નકલી ઇન્કમટેક્સ ઓફિસર બની ખોટું આઈડી કાર્ડ બતાવી શખ્સો દ્વારા ગુનાહિત કાવતરું રચી ફરિયાદી પાસેથી રોકડ રકમ તથા સોનાની લગડી સહિતની લૂંટ ચલાવેલ, જે ગુનાના પોલીસે આ કામના મુખ્ય સૂત્રધાર ફરિયાદીનો મામાનો દીકરો રાકેશભાઈ જયંતિભાઈ સોની, રહેવાસી ડાકોર, ગુનાહિત કાવતરું રચનાર રાજકુમાર વિજયભાઈ સોની તથા તેના સાગરીત નંદુભાઈ નરહરીભાઈ વાસ્તીગર, મનોજભાઈ કમલેશભાઈ વરિયાણી, રાકેશ મહેતા, મોહિતભાઈ બંટીભાઈ સહિત ગુનો આચર્યો હોય. ઝીંઝુવાડા પોલીસે આ ગુનામાં રાજકુમાર વિજયભાઈ પંડ્યા, રાકેશભાઈ જયંતિભાઈ સોની, નંદુભાઈ નરહરીભાઈ વાસ્તીગર, મનોજભાઈ કમલેશભાઈ વરિયાણીને પકડી પાડ્યા છે. પોલીસે આરોપી પાસેથી રોકડ રકમ, સોનાની લગડી, સ્કોર્પિયો ગાડી તથા ઇકો કાર મળી અંદાજિત 28 લાખનો મુદ્દામાલ કબજે કરી આ કામના આરોપીઓને પકડી પાડવા તજવીજ હાથ ધરી છે.
ગઈ તારીખ 12/8/2025ના રોજ ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ આદરિયાના ગામની અંદર સોનીનો વેપાર ધંધો કરતા નીતિનભાઈ છનાભાઈ સોની, કે જેઓ પોતાની દુકાન ધરાવી અને સોના ચાંદીનો વેપાર ધંધો કરે છે, તેઓના ઘરે કેટલાક ઈસમો આવેલા અને પોતે ઇન્કમટેક્સના ઓફિસર છે તે રીતની ઓળખાણ આપેલ અને તેઓને ડરાવીને ધમકાવીને તેમની પાસે કુલ્લે જ 6,50,000નો મુદ્દામાલ લઈ ગયેલા, જેમાં કેટલીક 1,30,000 જેટલી રોકડ રકમ હતી અને બાકી સોનાની ચીજ વસ્તુ હતી. જે અનુસંધાને ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનની અંદર ગુનો નોંધાયેલ અને આ તપાસ ઝીંઝુવાડા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગોસ્વામી સાહેબે હાથ ધરેલ અને ખૂબ જ ટૂંકા ગાળાની અંદર આ ગુનો ડિટેક્ટ કરી નાખેલ છે. તપાસ દરમિયાન જણાઈ આવેલ છે કે ફરિયાદી શ્રીના મામાનો દીકરો, જે ડાકોર ખાતે રહે છે, રાકેશ સોની, તેણે પોતાના મિત્રો રાજકુમાર સોની, નંદુભાઈ રહે વડોદરા તથા મનોજભાઈ, રાકેશ મહેતા, મોહિત, બંટીભાઈ રહે AMDAVAD તથા સુરત નાઓ સાથે ભેગા મળી અને ગુનાહિત કાવતરું રચેલ અને પોતે જાણતા હોય કે આ કામના ફરિયાદી ખૂબ જ ડરપોક હોય, જેથી તેઓને ડરાવા ધમકાવવા સારું ડુપ્લિકેટ પિસ્તોલ પણ લાવેલા અને તેઓને કેસ નહીં કરવાનું ધમકી આપી અને તેમની પાસેથી રોકડ રકમ તથા સોના ચાંદીના દાગીના કઢાવી લઈ ગયેલ. આ ગુનાના કામે ડિટેક્શન થતાં મોટાભાગના આરોપીઓ ઝડપાઈ ગયેલા છે અને તેઓને રિમાન્ડ પર લેવાની તજવીજ ચાલુ છે તથા 100% મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. તેમજ આ ગુનામાં વપરાયેલ મારુતિ વાન તથા સ્કોર્પિયો ગાડીને કબજે કરવામાં આવેલ.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.